મણિનગર પોલીસ ડૉક્ટર દ્વારા દર્દીને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચરનાની ધરપકડ કરી વિગતે વાત કરીએ તો નારોલમાં ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટરને ત્યાં મસાજ કરાવવા જતી મહિલાને ચક્કર આવતા ડૉક્ટરે બાટલો ચડાવવાનું કહીને બોટલમાં બેભાન થવાનું ઇન્જેક્શન આપીને વિભાન કરી નિવસ્ત્ર કરી ફોટા અને વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી હતી વારંવાર બ્લેકમેલ કરીને રૂપિયા ચાર લાખ અને દાગીના પડાવ્યા હતા ઉપરાંત મણિનગર હોટેલમાં લઈ જઈને ચાર થી પાંચ વખત દુષ્કર્મ આચર્યું હતું

આ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છે તેઓ પહેલાં મણિનગરની અંદર એક ખાનગી દવાખાનાની અંદર પ્રેક્ટિસ કરતા હતા તે સમયગાળા દરમિયાન આ મહિલા જે ફરિયાદી છે તેની સાથે તેની ઓળખાણ થઈ ફરિયાદીબેન છે ત્યાં પોતે ઈલાજ કરાવવા માટે જતા હતા ત્યારબાદ ડૉક્ટરે પોતાનું ખાનગી ક્લિનિક નારોલ વિસ્તારની અંદર ફરિયાદીના ઘરની સોસાયટીની સામે શરૂ કર્યું શ્રીજી ક્લિનિકની નામે દવાખાનું શરૂ કર્યું અને પછી ડૉક્ટરે ફોન કરીને મહિલાને જણાવ્યું કે આપણું પોતાનું દવાખાનું શરૂ કર્યું છે તો તમારે જો ઈલાજ કરાવવો હોય તો તમે અહીંયા આવી શકો છો ત્યારબાદ મહિલા પોતે પોતાનું ઈલાજ કરાવવા માટે વારંવાર શ્રીજી ક્લિનિકમાં જતી હતી ત્યારબાદ એકવાર શ્રીજી ક્લિનિકની અંદર મહિલા ગઈ અને એને તાવ આવેલો હતો તો ડૉક્ટરે એને બાટલો ચડાવી અને બે કલાકની અંદર તમને સારું થશે એ પ્રકારનું કહી અને ત્યારબાદ એના ફોટા પાડી લીધા ફોટા પાડી અને ફોટા વાયરલ કરવાની એમને ધમકી આપી ત્યારબાદ મહિલા પાસે જુદા જુદા બાનાથી ચાર લાખ રૂપિયા પડાવ્યા અને ઘરેણાં પડાવ્યા અને આમ છતાંય ત્યારબાદ મહિલાએ પોતાના પૈસા અને ઘરેણાં પાછા માગતા તેણે સમાધાન કરવાના બહાને મહિલાને મણિનગરની અંદર એક હોટલમાં લાવી અને હોટલમાં મહિલાની વિરુદ્ધમાં જબરજસ્તી દુષ્કર્મ કર્યું આ પ્રકારની બેનની ફરિયાદ છે ફરિયાદના આધારે નિલેશ જયંતીલાલ નાયક ને જેનું સીજી ક્લિનિક છે તેમની ધરપકડ કરવામાં આવી છે ધરપકડ કરીને તેની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે પુરાવો એકત્ર કરવામાં આવી રહ્યા છે આરોપી છે એ એક ડૉક્ટર છે ફિઝિયોથેરાપિસ્ટ છે આની પહેલાં અગાઉ કોઈ ગુના દાખલ થયેલા નથી પરંતુ ડૉક્ટર બત્રની અંદર પહેલાં તે જોબ કરતા હતા વિઝિટિંગ ડૉક્ટર તરીકે અને ત્યારબાદ તેણે પોતાનું ખાનગી ક્લિનિક શરૂ કર્યું હતું હાલ આ ખાનગી ક્લિનિક પણ બંધ છે મહિલા મસાજ માટે ગઈ હતી ત્યારે મહિલાને ચક્કર આવતા નિલેશે હું બાટલો ચડાવી દઉં કે જેથી સારું થઈ જશે કહીને બાટલામાં બેભાન થવાનું ઇન્જેકશન આપીને મહિલાને બેભાન કરીને વસ્ત્ર કરી તેના ફોટા અને વિડીયો ઉતારી દીધા હતા બાદ બાદ ડોક્ટર નીલેશે મહિલાને બ્લેકમેલ કરીને ચાર લાખ રૂપિયા અને દાગીના પણ પડાવ્યા હતા મહિલાની ફરિયાદના આધારે મણિનગર પોલીસે ડોક્ટરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે કલમ